દેશના આર્થિક વિકાસને ખોરવવાનો દરેક સ્તરે સંઘર્ષ હિંસા અને અરાજકતા ઊભી કરવાનો છે બીજા શબ્દોમાં કહીએ તો દેશને નિષ્ફળ રાષ્ટ્ર બનાવવાનું છે દુનિયામાં થતી બધા પ્રકારની હિંસામાં ખાસ કરીને ધાર્મિક રીતે પ્રેરિત આતંકવાદ સૌથી વધુ ખતરનાક છે બીજી કોઈ વસ્તુ માટે લડતા માણસ સાથે તમે દલીલ કરી શકો પણ જ્યારે કોઈ માણસ માને છે કે તે ભગવાન માટે લડી રહ્યો છે ત્યારે તેની સાથે કોઈ દલીલ કરી શકાતી નથી જ્યારે લોકો પૈસા સંપત્તિ મિલકત કે બીજી કોઈ વસ્તુ માટે લડતા હોય ત્યારે તેમની સાથે વાટાઘાત કરવી શક્ય છે કારણ કે તેઓ જીવનલક્ષી છે પણ જેઓ માને છે કે તેઓ તેમના ભગવાન માટે લડી રહ્યા છે તેઓ મરવા માટે અને આપણને બધાને સાથે લઈ જવા માટે ઉત્સુક હોય છે એક હજાર વર્ષથી વધુ સમયના બાહ્ય આક્રમણો વિદેશી કબજા અને ભીષણ દરીબી પછી આ દેશ હવે આર્થિક સુકાકારીના ઉમરે ઉભો છે આ તક અને સંભાવના મફતમાં નથી મળી પણ આપણા પહેલાની પેઢીઓના ઘણા દુઃખ પીડા અને બલિદાનમાંથી આવી છે એટલે આપણી ફરજ છે કે તેમના પ્રયત્નોને સફળ બનાવીએ અને તેમના સપનાને સાકાર કરીએ એ સ્પષ્ટ છે કે અમુક તત્વો એવા છે જે આ દેશને સશક્ત થતા જોવા માંગતા નથી હવે સમય આવી ગયો છે કે આપણે આ દેશ વિરોધી તત્વોની દુષ્ટ યોજનાઓને હરાવીએ અત્યારે આપણને જેની જરૂર છે તે છે લોખંડી ઈરાદા અને કડકાઈ ભર્યા પગલા એવા લોકો કે જે રાષ્ટ્રવાદના વિચાર પ્રત્યે પ્રતિબદ્ધ નથી એમની સાથે નર્માશથી વ્યવહાર કરી શકાય નહીં જો આપણે આ દેશના સર્વભૌમત્વને જાળવવા અને પોષવા માનતા હોઈએ તો આ તત્વો જે અંધાધૂંધ રીતે મારવા અને મરવા તૈયાર છે જેમની માન્યતાઓ રાષ્ટ્રના મૂળભૂત સિદ્ધાંતો સાથે મેળ ખાતી નથી તેમની સાથે કડકાઈ ભર્યા પગલાં અને દૃઢ લાંબા ગાળાના સંકલ્પથી કામ કરવું જોઈએ જે કોઈ બંદૂક કે બોમ્બ લઈને ફરે છે રસ્તા પર કોઈને પણ નિર્દોષ લોકો મહિલાઓ અને બાળકોને ગોળી મારવાના અને મારી નાખવાના ઈરાદા સાથે તેની સાથે નિર્ણાયક રીતે વ્યવહાર કરવો જોઈએ જો આપણે એક રાષ્ટ્ર તરીકે અસ્તિત્વમાં રહેવા માંગતા હોઈએ તો આપણે દેશનું સર્વભૌમત્વ કેવી રીતે જાળવવું તે શીખવું પડશે એ મહત્વનું છે કે જે કોઈ પણ સમાજ અને રાષ્ટ્રના રોજિંદા કામકાજને ધમકાવે છે તેને હરાવવામાં આવે લાંબા ગાળાના ઉકેલ અલગ છે પણ આ ભગવાન માટે લડવું એ સંપૂર્ણપણે નાબૂદ કરવું જોઈએ ભલે તે સમાજના કોઈ પણ વર્ગમાંથી આવતું હોય આ આતંકવાદીઓ હંમેશા રાજકીય પ્યાદા કે કોઈના હાથના સાધન નથી હોતા એવા બળો જે આ તત્વોને સહાય કરે છે તે હંમેશા હોય છે પણ જ્યારે કોઈ કહે છે ચાલો આપણા ભગવાન માટે લડીએ અને લોકોને મારીએ તમે તેમાં સીધો ભાગ લો કે ન લો જ્યાં સુધી તમે માનો છો કે તમારો રસ્તો જ એકમાત્ર રસ્તો છે ત્યાં સુધી તમે તેનો એક ભાગ છો આપણે હજી પણ આ હકીકતનો સામનો કરવા તૈયાર નથી કે આપણી વચ્ચે રાષ્ટ્રની અંદર એવા લોકો છે છે જેમની એવી માન્યતાઓ અને ક્યાંક આપણે વિચાર કરીએ છીએ કે સરહદની બહારના બળો આવી યોજનાઓની પાછળ જવાબદાર છે પણ બહારથી મદદ બસ એટલે જ આવે છે કેમ કે અહીંના લોકોના પણ આવા ઈરાદાઓ છે આ બધી પરિસ્થિતિઓના મોટા લાંબા ગાળાના ઉકેલ છે આપણે રાષ્ટ્રની અખંડતા અને વિવિધ સમાજ જાતિ અને ધર્મના લોકો વચ્ચે મજબૂત સંબંધો બનાવવા જોઈએ આપણે શિક્ષણ આર્થિક તકો સંપત્તિ અને કલ્યાણની વધુ સમાન વહેંચણી બધા સ્તરે લાવવી જોઈએ સામાજિક આર્થિક વિકાસ દરેક સુધી પહોંચાડવો જોઈએ જેથી યુવાનો આતંકવાદની દિશામાં ન જાય આ બધા પાસાઓની સમય જતાં કાળજી લેવી પડશે પણ તાત્કાલિક ધોરણે આ આતંકવાદી પ્રવૃત્તિઓને કડકાઈથી ખતમ કરવી જોઈએ જોઈએ આ અંત લાવવો લાંબા ગાળાની દ્રષ્ટિએ દેશ અને વિશ્વ માટે આપણને જે જોઈએ છે તે છે વ્યક્તિઓ અને સામાજિક સંસ્થાઓમાં વધુ સમાવેશની ભાવના આવા સમયે દરેક નાગરિકે સમજવાનું છે કે રાષ્ટ્રની અંદર મારી વિરુદ્ધ તું જેવું કઈ હોય શકે નહીં આપણી ધાર્મિક માન્યતાઓ કે રાજકીય જોડાણો હોય આપણે એક ભારત છીએ ફક્ત આ એકતા જ આપણને આગળ વધારી શકીએ અને બદલી શકીએ આપણે અત્યારે એવા ઉમરે ઉભા છીએ કે જો આપણે આગામી દસ વર્ષોમાં યોગ્ય વસ્તુઓ કરીશું તો એક ભવ્ય ભારત હશે ચાલો કરી બતાવીએ